ચીની હ્યુમન મેટાન્યુમો વાયરસના કેસ ગુજરાતમાં નોંધપાત્ર રીતે વધી રહ્યા છે, ત્યારે એચએમપી વાયરસના અમદાવાદમાં અત્યાર સુધીમાં 3 પોઝિટિવ કેસ નોંધાયા છે. આ વાયરસનો એક કેસ સાબરકાંઠામાં પણ જોવા મળ્યો હતો. જોકે અમદાવાદમાં વધુ એક કેસ નોંધાયો છે. અમદાવાદમાં 9 માસનું બાળક એચએમપી વાયરસ પોઝિટિવ આવ્યું છે. અમદાવાદમાં એચએમપી વાયરસનો ત્રીજો કેસ નોંધાયો છે. 9 માસનું બાળક એચએમપી વાયરસ પોઝિટિવ આવ્યું છે. ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીનું મોજું ચાલી રહ્યું હોવાથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ દરમિયાન અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ઠંડી અને ધુમ્મસને લઈને હવાઈ મુસાફરી પર અસર થઈ છે, જેને કારણે ગુરુવારે 22 ફ્લાઇટના શેડ્યુલ ખોરવાયા હતા, જેમાં ખાસ કરીને દિલ્હી, હૈદરાબાદ, ચેન્નઈ, મુંબઈ અને જયપુરની ફ્લાઇટ મોડી પડી હતી. આ તરફ ફ્લાઇટ મોડી પડતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈ આગાહી કરવામાં આવી. ગુજરાત સરકારની ફી નિયમન સમિતિ એટલે કે ફી રેગ્યુલેટરી કમિટી દર વર્ષે અલગ અલગ શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ફાઇલોનો અભ્યાસ કરી જે તે ખાનગી શાળાઓની ફી નક્કી કરતી હોય છે. ત્યારે સૌરાષ્ટ્રની 25 શાળાઓએ એફઆરસી પાસે ફીમાં તોતિંગ વધારો માગ્યો છે. ખાનગી અને સરકારી શાળાઓમાં ફી વધારા અંગે ફાઇલના અભ્યાસ પછી જે તે શાળાની ફી નક્કી થતી હોય છે, તેવામાં શાળાઓએ 10થી 50 હજાર સુધીના વધારાની માંગ કરી છે. રાજ્ય સરકાર દ્વારા હજી 2 દિવસ પહેલા જ કલેક્ટર કચેરીની ખાલી જગ્યાઓ કરાર આધારિત ભરવા મંજૂરી અપાઈ હતી. આ તરફ હવે સમાચાર સામે આવ્યા છે કે કલેક્ટર કચેરીઓમાં ક્લાર્કની ભરતીનો આદેશ રદ કરાયો. નોંધનીય છે કે 8 જાન્યુઆરીએ રાજ્ય સરકાર દ્વારા કલેક્ટર કચેરી હસ્તક મંજૂર જગ્યાઓને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં કલેક્ટર કચેરી હસ્તક ખાલી જગ્યાઓ પર કરાર આધારિત ભરવા મંજૂરી આપવામાં આવી હતી. ચાઇનીઝ માંજા, તુક્કલ અને ગ્લાસ કોટેડ દોરીનો ઉપયોગ વ્યક્તિઓ અને પક્ષીઓ માટે ખૂબ જ જોખમી છે અને તેનો ઉપયોગ કરવો સજાપાત્ર ગુનો છે, જેને લઈને રાજ્યના ડીજી અને આઈજી ઓફ પોલીસની કચેરી દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે જો તમારી પાસે ચાઇનીઝ માંજા, તુક્કલ અને ગ્લાસ કોટેડ દોરીના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ કરતા વિશે માહિતી હોય તો તાત્કાલિક 100 અને 112 નંબર અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેની માહિતી આપો. ઉત્તરાયણનો તહેવાર તમામ નાગરિકો સલામત અને સુરક્ષિત રીતે ઉજવી શકે તે માટે પોલીસને મદદરૂપ થવા સૌને વિનંતી કરવામાં આવી. 20 જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. ટ્રમ્પે તેમના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સહિત ઘણા વૈશ્વિક નેતાઓને આમંત્રણ મોકલ્યા છે. જોકે આ યાદીમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ નથી, જેના કારણે રાજકીય અને રાજદ્વારી વર્તુળોમાં ચર્ચા તેજ થઈ ગઈ છે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને કમલા હેરિસ યુએસ પ્રમુખની રેસમાં સામસામે હતા, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભાગ લેવા ન્યૂયોર્ક ગયા હતા. ત્યારે ટ્રમ્પે પ્રેસ કોન્ફરન્સમાં વડાપ્રધાન મોદીને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ટ્રમ્પનું માનવું હતું કે મોદી સાથેની હાઈ પ્રોફાઇલ મુલાકાતથી તેમની ચૂંટણીની છબી મજબૂત થશે. ભારતીય અર્થતંત્ર 2025માં 6.6%ના દરે વૃદ્ધિ થવાનું અનુમાન છે, જેને મુખ્યત્વે મજબૂત ખાનગી વપરાશ અને રોકાણોનો સપોર્ટ મળશે. ઉપરાંત દક્ષિણ એશિયામાં આર્થિક વૃદ્ધિ આ વર્ષે મજબૂત રહેવાની ધારણા છે, જે મુખ્યત્વે ભારતના મજબૂત પ્રદર્શન દ્વારા પ્રેરિત રહેશે. બુધવારે જાહેર થયેલ United Nations World Economic Situation and Prospects 2025 રિપોર્ટમાં વાત કહેવામાં આવી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે દક્ષિણ એશિયા માટે નજીકના ભવિષ્યમાં મજબૂત વિકાસ દર રહેવાની ધારણા છે, જેમાં 2025માં 5.7% અને 2026માં 6% વૃદ્ધિનો અંદાજ છે. ગાંધીનગર સ્પેશિયલ પોક્સો કોર્ટે સામૂહિક દુષ્કર્મના કેસમાં આરોપીઓને 20 વર્ષની સજા ફટકારી છે. સગીરાને લગ્નની લાલચ આપી અપહરણ કરી ત્રણ આરોપીઓએ દુષ્કર્મ આચર્યું હતું. ત્રણેય આરોપીઓને 20-20 વર્ષની સજા સંભળાવી છે. સાથે સાથ કોર્ટે ભોગ બનનારને 7 લાખનું વળતર આપવા પણ આદેશ કર્યો છે. પુણેની એક વિશેષ અદાલતે શુક્રવારે રાહુલ ગાંધીને હિન્દુત્વના વિચારક વીડી સાવરકર પર તેમની કથિત વાંધાજનક ટિપ્પણીથી સંબંધિત માનહાનિના કેસમાં જામીન આપ્યા હતા. સાંસદ, ધારાસભ્ય વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં હાજર થયા બાદ કોર્ટે લોકસભામાં વિપક્ષના નેતાને રૂપિયા 25,000ના જામીન બોન્ડ પર જામીન આપ્યા હતા. નડિયાદમાં મોબાઈલ લોનના નામે છેતરપિંડીનું કૌભાંડ બહાર આવ્યું. નડિયાદ ટાઉન પોલીસે બે વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પ્રણવ પટેલ અને મોબાઈલ દુકાનમાં કામ કરતા સમીર નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. કુલ આઠ વ્યક્તિઓ સાથે છેતરપિંડી થઈ છે. આ છેતરપિંડી લાખો રૂપિયાની થઈ હોવાનું જાણવા મળ્યું છે. છેતરપિંડી જ્યારે જરૂરિયાત હોય તેવા વ્યક્તિઓની મોબાઈલ લોન કરાવી મોબાઈલ ફોન કે બિલ નહીં આપી આ છેતરપિંડી કરાઈ છે. નડિયાદની મિલમાં કામ કરતા વર્કરોને રૂપિયા 20,000ની લોન આપવાનું કહી આઈફોન રૂપિયા 46,500ની લોનનો કરાવી લીધી અને આઠ લોકોના નામે 6.94 લાખની લોન કરાવી આઠ લોકોને 2.33 લાખ રૂપિયા આપ્યા, જ્યારે 4.61 લાખ રૂપિયા ચાઉ કરી જઈ આ છેતરપિંડી આચરી.